ક્યારેક ક્યારેક ગુજરાતની અંદર જોઈએ છીએ તો આપણને અજીબો ગરીબ એવા કિસ્સા જોવા મળે છે, જેમાં એવું લાગે છે કે ક્યારેક આપણા જે ભાજપના નેતાઓ છે એમને એટલું બધું એવું હોય છે કે અમે નેતા તો બની ગયા છીએ, અમે ધારાસભ્ય પણ બની ગયા છીએ, પછી જ્યારે લોકોના કામ કરવાના હોય છે તો એમને ભૂલાઈ જાય છે કે કઈ જગ્યા ઉપર આપણે વિકાસના કામ કરવાના છે, કયા ગામના લોકોને આપણે અલગ અલગ સારા સારા રસ્તા આપવાના છે, પાણીની જે સુવિધા છે એ આપવાની છે, પાયાની સુવિધા આપવાની છે. પણ અલગ અલગ ઘટનાઓમાં આપણે એવું પણ જોયું છે કે ક્યાંક જે હમણાં ગુજરાતની અંદર એક ટ્રેન્ડ ચાલે છે વિસાવદરવાળી, એટલે સ્વાભાવિક છે કે લોકો એવું કહી રહ્યા છે કે જે નેતાઓ છે એ આપણને વચન અને વાયદા આપીને ગયા હતા જે પૂરા ન થાય, એટલે લોકો કહી દે વિસાવદરવાળી કરવાનું, તો પછી આમ આદમી પાર્ટીના નેતાઓ આવે, ચીમકી આપી દે કે જો ભાજપ નહીં કરે તો પછી અમે કરી દઈશું. એટલે પછી જે લાભ ખાટવાનો હોય તો ભાજપના નેતાઓ કઈ રીતે ખાટે, એટલે સાહેબોને પેટમાં દુખે, ફટાફટ બધું કરી નાખે. આવું આપણે અનેકવાર જોયું છે. આમની પહેલા પણ અમરેલીમાં જોયું હતું કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમને ચીમકી આપી અને અચાનક ઋષિકેશ પટેલ છે દોડતા થયા. હવે ફરી એક વખત અમરેલીમાં આવું કંઈક બન્યું છે, ચીમકી ઉચ્ચારવામાં આવી, ચીમકી તો ઉચ્ચારી પણ કામ પણ થઈ ગયું, ખાતમુહૂર્ત પણ થઈ ગયું. અને જ્યારે આ બધી વાત ભાજપના નેતાને ખબર પડી તો ભાજપના નેતા પણ દોડતા આવ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હવે ક્યારેક એ નથી સમજાતું કે જે ભાજપના નેતાઓ છે, પછી કોઈ પણ ધારાસભ્ય હોય, મંત્રીઓ હોય, એમને જ્યારે હોદ્દો મળી જાય છે, ખુરશી મળી જાય છે, ખુરશી ઉપર બેસી જાય છે, એટલે પછી એમને એવું લાગે છે કે હવે અમે આ વિસ્તારના રાજા છીએ, કામ નહીં કરીએ તો પણ ચાલશે, પ્રજાનું જે થવું હોય ભલે થાય. પછી અવારનવાર આપી દેવામાં આવે છે કે અમે તો આટલા કરોડ રૂપિયા તમને ફાળવ્યા છે તમારા ગામના વિકાસ માટે, તમારા જે આ શહેર છે એમના વિકાસ માટે. પછી ક્યાં કેટલો વિકાસ થાય છે આપણને બધાને ખબર છે. કેટલા લોકો પૈસા ખાઈ જાય છે એ પણ નેતાઓને ખબર નથી પડતી કે જેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તમામ લોકો પૈસા ખાઈને ક્યાં જતા રહે છે અને સુવિધાથી વંચિત રહે છે લોકો. હવે જ્યારે અમરેલીની વાત કરીએ તો અમરેલીની અંદર એક નાનું ગામ છે કે જ્યાં એક રસ્તો બનાવવાનો છે અને એ રસ્તાનું ખાતમુહૂર્ત કરવાનું છે, પણ સમય નથી આવતો, ટાણું નથી આવતું, મુહૂર્ત નથી મળતું. એટલે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાય છે અને એમનું ખાતમુહૂર્ત કરી નાખે છે વડીલોના હસ્તે. અને જ્યારે આ બધી વાત જ્યારે ભાજપને ખબર પડે છે તો જે ધારીના જે ધારાસભ્ય છે JV Kakadiya એ પણ દોડતા આવે છે અને બીજી એક વખત એ જ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે. હવે જે આખી આ ઘટના બની છે, જે મામલો સામે આવ્યો છે એ ધારીના gigasan ગામનો છે કે જ્યાં ભાજપના નેતાઓ પહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું. તમે જે બે અલગ અલગ વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો, એક બાજુ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે ખાતમુહૂર્ત કરી રહ્યા છે, તો બીજી બાજુ જે ભાજપના જે JV Kakadiya છે ધારાસભ્ય ધારીના એ ખાતમુહૂર્ત કરી રહ્યા છે. હવે જ્યારે gigasan ગામે 1 કરોડ 20 લાખના ખર્ચે મેઇન બજારમાં સુવિધા પથનું જે ખાતમુહૂર્ત કરવાનું હતું, કેટલા સમયથી એમનું ટાણું જ નહોતું આવતું, એટલે પછી આપના કાર્યકર્તાઓ એવું વિચાર્યું કે આપણે કરી દઈએ.
અને એ પછી જ્યારે જેવી કાકડિયા ખાતમુહૂર્ત કરે એ પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કરી નાખ્યું. આપ પાર્ટીના જે કાર્યકરો છે એમણે વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું, પણ જ્યારે જેવી કાકડિયાને આ વાતની ખબર પડી તો ધારાસભ્ય ફરી એક વખત આવ્યા અને ફરીવાર એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને પછી ત્યાં આવીને જે જેવી કાકડિયા છે એમણે લોકોને સલાહ પણ આવી કે ગામમાં સંપીને રહેજો, કોઈ પણ જો વિવાદ થયો હોય તો એમને ભૂલી જાય. એટલે ક્યાંક એમનો ઈશારો એ તરફ હતો કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓએ કર્યું એ તમે ભૂલી જાજો, કારણ કે આ મારું ગામ છે, હું અહીંયાથી તમે લોકોએ મને મત આપ્યો છે, હું ચૂંટીને ગયો છું, એટલે મારી ફરજ આવે છે તમારા કામ કરવાની. કોઈ પણ નાનો મોટો વિવાદ થયો હોય તો તમારે ભૂલી જવાનો છે, પૈસા તો અમે ગમે ત્યાંથી તમારા માટે લાવીને તમને આપીશું. જેવી કાકડિયાને કહેવાનું છે કે કામ તમારું જ છે, તમે પૈસા ક્યાંથી લઈ આવો એમાં ગામ લોકોને કોઈ જ રસ નથી હોતો. તમારે પૈસા લઈ આવવાના હોય છે, ગ્રાન્ટ તમારે લઈ આવવાની હોય છે, ગ્રાન્ટ તમારે ગામ લોકોને ફાળવવાની હોય છે. લોકો તમને કહેવા ના આવે કે અહીંયા કામ બાકી છે, તમારે જઈને જોવું પડે. જેમ તમે મત માંગવા માટે શેરીએ શેરીએ જતા હતા એ જ રીતે તમારે ગામે ગામ ફરવું પડે, લોકોને પૂછવું પડે. ગામના લોકો તમને સામેથી આવીને એવું ના કે અહીંયા કામ કરવાનું છે. હવે તમે જે દ્રશ્ય જોયા અને એમની સાથે આપણે હવે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું ત્યારે તેમણે શું કહ્યું એ સાંભળીએ અને એમની સામે જેવી કાકડિયાએ શું કહ્યું છે ગામ લોકોને તે પણ સાંભળીએ.
1 કરોડ ને 20 લાખનું આજે ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી ઘનશ્યામભાઈ, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ, માનનીય જીતુભાઈ, શ્રીવડના સરપંચ શ્રી માનનીય ભરતભાઈ, ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, ગામના જે પંચાયતના સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો અને મિત્રો અને બહેનો, ખાસ કરીને તમારા ગામને હમણાં મહામંત્રીને અમે આખા તાલુકા વતી એક પાર્ટીએ નિમણૂક કરી છે, એવા માનનીય શ્રી આપણા પ્રિતેશભાઈ શિરોયા. ખૂબ આજે આખા તાલુકામાં બે મહામંત્રી હોય, એમાં એક તાલુકા આખા તાલુકામાં તમને મહામંત્રી આપ્યા છે, ખૂબ પાર્ટી માટે ખૂબ અગત્યની વાત કહેવાય. આજે સુવિધા પર તમારા ગામમાં જે ગામની એક સુવિધા ઘટતી હતી એ સરકારશ્રી આજ જ્યારે ખાતમુહૂર્ત કરી છે ત્યારે આજ પૂર્ણ કરેલ છે. નાના મોટા કામો આ વિસ્તારના ગમે તે બાકી છે, મેં તાલુકા પંચાયતની યાદી આખી ઘનશ્યામભાઈ આપી, અમારા અશ્વિનભાઈ પણ તમારા વિસ્તારના એ પણ આ વિસ્તારનું વધારેમાં વધારે કામગીરી થાય એના માટે મહેનત કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની નવી ટીમ આવી છે, એ પણ અત્યારે અમે બધા એના સાથે જ છીએ. જે બધા આગેવાનો બધા બેઠા છે એ બધા જ આખી ટીમની સાથે છે. ત્યારે આ ગામને ગામ તમે સંપીને રહેજો, કોઈ પણ પ્રકારનો નાનો મોટો વિવાદ થયો હોય તો બધા ભૂલી અને એક સંપ કરીને બધા કામ કરો તો તમને કામ કરવાની મજા આવશે.
પૈસા તો અમે ગમે ત્યાંથી તમને લઈ આવી દેવું, પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું. નાનું મોટું કોઈ પણ કામ હોય, હું અઠવાડિયા પહેલાં આવ્યો હતો ત્યારે મને એક રોડનું કીધું હતું તો 5 લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને 5 લાખ રૂપિયા તમારું જર્જરિત બસ સ્ટેન્ડ છે એમાં પણ 5 લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે, એટલે 10 લાખ રૂપિયા તમને આપ્યા છે. એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો. સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી, પણ આ હમણાં આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોરડી 2 રોડ બાકી છે, એમાંથી એક રોડ આ સાલ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે, કારણ કે એક હારે 2 રોડ નહીં આપે, એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપું છું. ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કહેજો. કાંઈ વાંધો નહીં, દલખાણી વાળો. ના ના, તમે કયો, તમે જે કયો એ અમે આપશું તમ તારે. ના ના, અગત્યનો તમને આપી દેવું.
થોડોક એને છે ને એને બેંક નો બધો વ્યવહાર દલખાણિયાનો.
ના ના, આપી દેવું તમ તારે. અગત્યનો રોડ હોય તમને તમ તાર દલખાણીયાનો પહેલા આપશો. આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારેક ઘટતી હોય,
સાંભળો.
આ સિવાયની ગામની સુવિધા કંઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો, ફોન કરીને કહેજો. અમે બધા આગેવાનો અહીં બેઠા છીએ, બધાય તમને ધારીમાં મળશું, તમારી પાસે મળશું. ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો. ગામની સારી સુવિધા વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરી એના માટે આપ સૌને વિનંતી કરી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.
જય હિન્દ. હું અરખાણી રાહુલ, આમ આદમી પાર્ટીમાંથી. આજે એક સમસ્યા હતી કે જે સિમેન્ટ રોડ બને છે એનું ખાતમુહૂર્ત જેવીભાઈ કરવા 4 વાગે આવેલા. એ બદલ અમે આમ આદમી પાર્ટી ટીમ gigasan દ્વારા તમામ લોકોને જાણ કરવામાં આવી હતી કે 3 વાગે આપણે આમ આદમી પાર્ટીથી રોડનું ખાતમુહૂર્ત કરીશું. અને બીજો રીઝન એ છે કે દર વખતે જેવીભાઈને આમંત્રણ તમે આપો છો ખાતમુહૂર્તનું, તો એ કંઈ ખિસ્સાના પૈસા નથી દેતા જેવીભાઈ, તો તમે એને આમંત્રણ કરો. આમંત્રણ કોને કરવાના હોય કે આપણી ગામના આગેવાનના છોકરા જે ટેક્સ ભરે છે ને એના હાથે ખાતમુહૂર્ત કરાવવાના. એટલે આ ભાજપની ગુલામી હવે મૂકો અને જેને ખાતમુહૂર્ત કરાવવાના હોય આપણા વડીલોને એને કરાવો. એ બે હાથ જોડીને પ્રાર્થના. અને આ તમામ પબ્લિક જો આટલી ઉત્સાહમાં ગીગાયણમાં છે આમ આદમી પાર્ટીમાં.
હવે જેવી કાકડિયાએ તો કહી દીધું છે લોકોને કે તમારે સંપીને રહેવાનું છે, પણ જો જેવી કાકડિયાને અમરેલીની અંદર વિસાવદરવાળી ન કરવી હોય તો આવનાર સમયની અંદર તમારે કામ કરવું પડશે. તમે ક્યાંથી પૈસા લાવો છો, કોને આપો છો, એમાં લોકોને રસ નથી. લોકોને રસ છે કે એમણે જ્યારે જ્યારે તમારા ઉપર ભરોસો કર્યો છે, તમે જ્યારે એમને કહ્યું છે કે આ કામ આટલા સમયની અંદર થશે, તો લોકો તમારા ઉપર ભરોસો મૂકે છે. તો એ ભરોસો તમે કાયમ જાળવી રાખજો, કામ કરજો, ગમે એટલા પૈસા તમે ગમે ત્યાંથી લઈ આવો, પણ છેલ્લે તમારે વિકાસ તમારી જનતાનો કરવાનો છે, તમારો નહીં. અમારા અહેવાલને લઈને અને જે રીતે અમરેલીમાં ઘટના બની છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.